સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો આગળ ને આગળ જોવા વિનંતી. વિડીયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો. અમારો આ વિડીયો છેક સુધી જોવા વિનંતી.
ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈ આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે. બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે, તેથી હું ધન્ય છું, સુખી છું.
અક્ષરપતિ પુરુષોત્તમ જય જય સ્વામી સહજાનંદ. જય અક્ષરપતિ પુરુષોત્તમ જય જય સ્વામી સહજાનંદ. જય સ્વામી સહજાનંદ મહારાજ, પ્રમુખ સ્વામી માની ચડે.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. શ્રી અક્ષર પુરુષોત્તમ નયણે નિહાળી રે. શ્રી અક્ષર પુરુષોત્તમ નયણે નિહાળી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે.
જે છે અનાદિ અક્ષર તે જ ગુણાતીત સ્વામી રે. જે છે અનાદિ અક્ષર તે જ ગુણાતીત સ્વામી રે. પોતે પૂરણ પુરુષોત્તમ સહજાનંદ ધામી રે. પોતે પૂરણ પુરુષોત્તમ સહજાનંદ ધામી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. કેવી સરસ શોભે છે જોડ મહાસુખકારી રે. કેવી સરસ શોભે છે જોડ મહાસુખકારી રે. પંડે સ્વામી તે શ્રીજીની પાસ ધરી રહ્યા જારી રે. પંડે સ્વામી તે શ્રીજીની પાસ ધરી રહ્યા જારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મહામુક્ત કોટીના આધાર અક્ષર તે સ્વામી રે. મહામુક્ત કોટીના આધાર અક્ષર તે સ્વામી રે. પોતે પૂરણ પુરુષોત્તમ નારાયણ નામી રે. પોતે પૂરણ પુરુષોત્તમ નારાયણ નામી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. મારા ઉદય થયા છે ભાગ્ય આજ બહુ ભારી રે. એમ સારંગપુર મારે સ્વામિનારાયણ શોભે રે.
એમ સારંગપુર મારે સ્વામિનારાયણ શોભે રે.
એમ ગોંડલ ધામ મારે સ્વામિનારાયણ શોભે રે.
એમ ગોંડલ ધામ મારે સ્વામિનારાયણ શોભે રે.
જોઈ જુગલ મૂર્તિનું રૂપ ફતેહસિંહ લોભે રે.
જોઈ જુગલ મૂર્તિનું રૂપ ફતેહસિંહ લોભે રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે.
શ્રી અક્ષર પુરુષોત્તમ નયણે નિહાળી રે.
શ્રી અક્ષર પુરુષોત્તમ નયણે નિહાળી રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે.
મારાં ઉદય થયાં છે ભાગ્ય આજ બહુ ભારી રે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.